નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. મુળી તાલુકામાં ખુલ્લેઆમ કોલસાની ગાડીઓ નીકળી રહ્યા છે, ત્યારે ખાણ ખનીજ વિભાગ ભર નિદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વરસથી ચાલતો કોલસાનો કાળો કારોબાર ક્યારે બંધ થાય છે તે જોવાનું રહ્યું. આ બાબતની અનેકવાર રજૂઆત પરમાર અશોકસિંહ ધીરુભા દ્વારા કરવામાં આવી છે. મુખ્યમંત્રી કાર્યક્રમ પર સવાલો કરવામાં આવ્યું હતું. વર્ષ કોલસા અને સફેદ માટીનો કાળો કારોબાર બંધ થવાનું નામ નથી લેતું. Reporter Parmar Ashoksinh, News7India, Muli.